વડાપ્રધાન મોદી ઓડિસાથી વર્ચ્યુઅલ BSNLના ફોરજી ટાવરનું લોકાર્પણ કર્યું. ભારત સંચાર નિગમ એક ઓક્ટોબરે રજત જયંતિ નિમિત્તે ફોરજી રોલઆઉટમાં કરશે. મુખ્ય મહાપ્રબંધક ગોવિંદ કેવલાણીએ જણાવ્યું કે બીએસએનએલ પોતાની રજત જયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી ઓડિશાના ઝારસુગુડાથી વર્ચ્યુઅલ બીએસએનએલના સ્વદેશી ફોરજી ટાવરોનું લોકાર્પણ કર્યું હતું. આથી રાષ્ટ્રીય સંદેશા વ્યવહાર માળખાને મોટા પાયે પ્રોત્સાહન મળશે. પ્રધાનમંત્રી સ્વદેશી ટેકનોલોજી સાથે લગભગ રૂપિયા સાડત્રીસ હજાર કરોડના ખર્ચે બનેલા સત્તાણું હજાર પાંચસોથી વધુ મોબાઈલ ફોરજી ટાવર્સનું લોકાર્પણ કર્યું હતું. આમાં બીએસએનએલ દ્વારા કાર્યરત કરાયેલી બાણું હજાર છસોથી વધુ ફોરજી ટેકનોલોજી સાઇટ્સનો સમાવેશ થાય છે. ડિજિટલ ભારત નિધિ હેઠળ અઢાર હજાર નવસોથી વધુ ફોરજી સાઇટ્સને ભંડોળ પૂરું પાડવામાં આવ્યું છે, જે દૂરના, સરહદી અને ડાબેરી ઉગ્રવાદથી પ્રભાવિત વિસ્તારોમાં લગભગ છવ્વીસ હજાર સાતસો બિનજોડાણવાળા ગામડાઓને જોડશે, જે વીસ હજારથી વધુ નવા સબસ્ક્રાઇબરને સેવા આપશે. આ ટાવર્સ સૌર ઉર્જાથી ચાલતા છે, જે તેમને ભારતનું ગ્રીન ટેલિકોમ સાઇટનું સૌથી મોટું ક્લસ્ટર બનાવે છે અને ટકાઉ માળખાગત સુવિધામાં એક પગલું આગળ ધપાવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.